નમસ્કાર મિત્રો, આજની વાત છે એક એવા યુવાનની જે સામાન્ય ઘરમાંથી આવ્યો હતો, જેને પોતાના સપનામાં વિશ્વાસ હતો અને જેને ભારતના સોનાના બજારમાં ઇતિહાસ રચી દીધો. આ કહાની છે રાજેશ મહેતા અને તેમની કંપની રાજેશ એક્સપોર્ટ્સની. તો ચાલો જોઈએ કે કેવી રીતે એક નાનકડું સપનું વિશ્વના સૌથી મોટા સોના દાગીનાના વેપારની હકીકત બની. રાજેશ મહેતાનો જન્મ એક મધ્યમ વર્ગીય જૈન પરિવારમાં થયો હતો અને તેમના પિતા એક નાના વેપારી હતા અને રાજેશના જીવનની શરૂઆત પણ એકદમ સામાન્ય રહી હતી. શાળાના દિવસોથી જ રાજેશભાઈને કંઈક અલગ કરવાની તડપ હતી. જ્યારે બધા બાળકો રમવામાં વ્યસ્ત હતા, ત્યારે રાજેશભાઈને નાની નાની વસ્તુનો વેપાર કરવાનો વિચાર આવતો. એક વખત તેમના પિતાએ તેમને કહ્યું હતું કે જો જીવનમાં કંઈક મોટું થવું હોય તો સરળ રસ્તા છોડીને કઠિન રસ્તા પસંદ કર. બસ, આ એક વાક્ય રાજેશભાઈના જીવનની દિશા નિર્ધારિત કરી ગયું. સત્તર વર્ષની ઉંમરે રાજેશ મહેતાએ સોનાના વેપારમાં પોતાનો પગ મૂક્યો. અમદાવાદના એક નાના રૂમમાંથી ધંધાની શરૂઆત કરી અને થોડા ગ્રામ સોનાથી ઓર્ડર લઈ અને સ્થાનિક દુકાનોમાં દાગીના સપ્લાય કરવાનું કામ શરૂ કર્યું. શરૂઆતમાં તો નફો ના નહોતો થતો હતો શરૂઆતમાં તો નફો નહોતો થતો, પણ શીખ બહુ મળતી હતી અને એ શીખ હતી કે વેપારમાં ધીરજ એ સૌથી મોટું હથિયાર છે. જ્યારે લોકો થાકી જાય ને ત્યારે તમે ટકી રહો તો તમે હંમેશા જીતશો. સમય પસાર થતો ગયો અને રાજેશ મહેતા થોડા થોડાક વર્ષોમાં એક ઉદ્યોગપતિ તરીકે ઓળખાવા લાગ્યા. તેઓએ જોયું કે ભારતમાં દાગીનાના ઉત્પાદનથી લઈને નિકાસ સુધીના ચક્રમાં ઘણું અસંગઠિત કામ થઈ રહ્યું છે, એટલે એમણે નક્કી કર્યું કે દાગીનાના ઉત્પાદનથી લઈને નિકાસ સુધીનું આખું કામ તેઓ પોતે સંભાળશે. અને એ વર્ષ હતું વર્ષ ઓગણીસો પંચાણુંનું. તેમણે પોતાના ભાઈ સાથે મળીને રાજેશ એક્સપોર્ટ્સ લિમિટેડની સ્થાપના કરી. આ વ્યવસાયનું મોડલ, કે જેને વર્ટિકલ ઇન્ટિગ્રેશન કહે છે, એ સમયમાં બહુ આગવી વિચારધારા ધરાવતું હતું. રાજેશ મહેતાએ નક્કી કર્યું હતું કે કંપની પોતે જ કાચું સોનું ખરીદશે, પોતે જ તેમાંથી દાગીના બનાવશે અને પોતે જ તેનો નિકાસ કરશે. આ રીતે કોઈ મિડલમેન નહીં રહે અને કસ્ટમરને શ્રેષ્ઠ ભાવમાં શ્રેષ્ઠ ગુણવત્તા મળશે. શરૂઆતના વર્ષો કંઈ સરળ નહોતા, કારણ કે ક્યારેક ઓર્ડર મળે પછી માલ તૈયાર નહોતો થતો, ક્યારેક માલ મોકલ્યો હોય તો પેમેન્ટ ન મળે. કેટલાક ઓર્ડરો તો એકદમ નુકસાનીમાં જતા અને કેટલીક વાર રાજેશ મહેતા અને તેમના ભાઈઓએ પોતાની બચતમાંથી કર્મચારીઓનો પગાર આપ્યો હતો. પણ તેઓ હાર્યા નહીં. દરેક દિવસ નવી શીખ લઈને આવ્યા, દરેક તકલીફને અનુભવમાં બદલી અને એ દ્રષ્ટિ અને અવિરત મહેનતના પરિણામે રાજેશ એક્સપોર્ટ ધીરે ધીરે મોટી બનતી ગઈ. તેમણે માત્ર ભારતીય બજાર નહીં પણ આંતરરાષ્ટ્રીય બજાર પર પણ ધ્યાન આપવાનું શરૂ કર્યું. ખાસ કરીને મિડલ ઇસ્ટ, યુરોપ અને અમેરિકા જેવા બજારોમાં તેમણે પોતાના ઉત્પાદનોનો એક ખાસ માર્કેટ ઊભો કર્યો.
હવે કહાનીનો સૌથી મોટો વળાંક આવે છે વર્ષ બે હજાર પંદરમાં, કે જ્યારે રાજેશ એક્સપોર્ટે વાલકામ્બી નામની સ્વિટ્ઝરલેન્ડની સૌથી મોટી સોનાની રિફાઇનરીની ખરીદી કરી લીધી. આ એક આશ્ચર્યજનક ઘટના હતી અને નિર્ણય પણ ખૂબ ખૂબ જ આશ્ચર્યજનક હતો, કારણ કે વાલકામ્બી એ વર્ષોથી વિશ્વભરમાં જાણીતી અને અવિશ્વસનીય રિફાઇનિંગ કંપની હતી અને રાજેશ એક્સપોર્ટ જેવી ભારતીય કંપની માટે તેને ખરીદવું એ એક ઐતિહાસિક પગલું હતું. આ પગલાંથી રાજેશ એક્સપોર્ટ માત્ર દાગીનાની કંપની બની નહીં, પણ હવે એ સોનાના રિફાઇનિંગથી લઈને તેનો નિકાસ અને બજારના ભાવ નક્કી કરતી એક સમગ્ર સોનાના ઉદ્યોગ પર નિયંત્રણ ધરાવતી દુનિયાની ટોચની કંપની બની ગઈ. આજે રાજેશ એક્સપોર્ટ્સ વિશ્વની સૌથી મોટી સોનાની પ્રોસેસિંગ અને એક્સપોર્ટિંગ કંપની છે. એનું ટર્નઓવર હજારો કરોડો રૂપિયામાં છે. એનએસઈ અને બીએસઈ ઉપર લિસ્ટેડ છે અને સૌથી ચમત્કારિક વાત તો એ છે કે આ કંપની ક્યારેય લોન પર નિર્ભર રહી જ નથી. આ એક ઝીરો ડેપ્ટ કંપની છે કે જેનાથી તેના વ્યવસાય પર તેનો સંપૂર્ણ નિયંત્રણ રહે છે. રાજેશ મહેતા માટે સફળતા માત્ર નફામાં નહોતી. તેમની માટે સફળતા એ એક કઈ રીતે નવી રોજગારી ઊભી કરવી, કેવી રીતે યુવાનોને પ્રેરણા આપવી અને દેશને ગૌરવ અપાવવું. તેઓ હંમેશા કહેતા હતા કે ઈમાનદારી અને મહેનત એ બે એવા હથિયાર છે કે જે કોઈ પણ સંજોગોમાં તમને જીતાડી શકે છે. તેમનું જીવન એ શીખ આપે છે કે કોઈ પણ કામ નાનું નથી. નાનાથી શરૂઆત કરો, પણ વિચારો મોટા રાખો. ધંધામાં ઉત્તરોત્તર તકલીફો તો આવશે, પણ સફળતાની નજીક તો સૌથી વધારે તકલીફ આવશે. પણ આજના યુવાનો માટે આ એક સ્પષ્ટ સંદેશ છે કે જો તમારું વિઝન સ્પષ્ટ હશે, તમારું મનોબળ મજબૂત હશે અને તમે સતત આગળ વધતા રહેશો, તો સફળતા તમારો દરવાજો જરૂરથી ખખડાવશે. રાજેશ એક્સપોર્ટ અત્યારે એક કંપની નથી, એ એક ચેતનાનો સ્તંભ છે. ગુજરાતી યુવક એક ગુજરાતી યુવકે વિશ્વના સોના ઉદ્યોગ પર પોતાનું રાજ સ્થાપિત કર્યું છે. એ દરેક માટે પ્રેરણાનો સ્ત્રોત છે અને ખાસ કરીને ભારતના યુવાઓ માટે કે જેઓ પોતાના સપનાને સાકાર કરવા ઈચ્છે છે, તેમની માટે તો ખાસ એ પ્રેરણાનો સ્ત્રોત છે.